પૂછવું છે, ગાંધી બાપુની હત્યામાં જેણે ષડયંત્ર કર્યું હતું એ સાવરકરના ટી શર્ટ પહેરાવીને અત્યારે સાંગાણી સ્કૂલના શિક્ષકો અને આચાર્યો બધા વિદ્યાર્થીઓને પહેરાવ્યું છે. વિદ્યાર્થીઓ, મારે તમને પૂછવું છે, ગાંધી બાપુના હત્યામાં જેનું નામ ષડયંત્રકારી તરીકે હોય એમનું ટી શર્ટ આપણે પહેરાય? ટી શર્ટ પહેરવું જોઈએ એવું? આ મુદ્દો છે. ક્યાં છે આચાર્ય?
સ્કૂલ ડ્રેસ પણ આ નથી. સ્કૂલ ડ્રેસ જે અંદર પહેરો ને એ છે.
અને આ સ્કૂલ ડ્રેસ નથી,
સ્કૂલ ડ્રેસ અંદર પહેરો ને એ સ્કૂલ ડ્રેસ અમે પૂછી લીધું વાલીને. આ સ્કૂલ ડ્રેસ છે
એટલે ભાઈ સ્કૂલનો સ્કૂલ ડ્રેસ ને દબાવી દીધો.
અને આ ટી શર્ટ અલગ.
આ વિડીયો તો સ્કૂલ,
એ રહેવા દો, રહેવા દો, ઘડીક રહેવા દો, રહેવા દો, રહેવા દો, ઘડીક રહેવા રહેવા દો ને, ટી શર્ટ કહું છું, રહેવા દો.
હા ચાલો, શું કરો? નહીં નહીં, સ્કૂલ ડ્રેસ ને અંદર દબાયો અને આરએસએસ ના સાવરકર વાળો ફોટો લઈને ફરે છે. આ બરાબર ના કહેવાય. એટલે તમે આ વિડીયો છે એ તમે લોકોએ તમારી રીતે નક્કી કરવાનું બેટાઓ કે આપણે ગાંધી બાપુને પહેરીને નીકળશું કે સાવરકરને પહેરીને નીકળશું? આપણે ગાંધી બાપુને પહેરીને નીકળવાનું કે સાવરકરને? આ તમારા શાળામાં સવાલ મારો મિત્રો, તમે અહીંયા ઉપાધ્યાય, તમે વિચાર તો કરો, સ્કૂલ ડ્રેસને દબાવી દે અને એક ચોક્કસ સાવરકરના ફોટાવાળા ટી શર્ટ પહેરાવી દે.
સાવરકરના ફોટાવાળા ટી શર્ટ પહેરીને. હા, ગમે એને
એટલે તમે કરવા શું
ગમે પણ એનો ડ્રેસ, સ્કૂલનો ડ્રેસ આજે
તિરંગા યાત્રા સાવરકર ભેગું.
ગુજરાતમાં ગાંધી બાપુ ગુજરાતી ગાંધી બાપુની હત્યા જેણે કરી એના ટી શર્ટ આવડા નાના નાના છોકરાઓને પહેરાવવાના. કોણ છે આચાર્ય અહીંયા?
કોની?
શરમ નથી આવતી તમને? ગાંધીના હત્યામાં સાજિશમાં જે વ્યક્તિ હતો સાવરકર, એના ટી શર્ટ પહેરાવીને તમે છોકરાઓને ફેરવો છો?
પણ આ તો અમને દાતા તરફથી મળ્યા હે.
અરે દાતા, હું કાલ તમને નથુરામ, અરે કાલ તમને નથુરામ ગોડસેનું ટી શર્ટ આપું, કાલ તમને હું દાઉદનું આપું, પહેરાવી દેશો?
રાષ્ટ્ર નેતા છે નથુરામ ગોડસે અહીંયા જ છે.
ચેન્જ કરો, ના ચાલે આવું.
ચિઠ્ઠી નાખજો ને અમને પ્રશ્નો લખીને.
કાલ નથુરામ ગોડસે ના આપશે, કાલ રંગા ને બિલ્લાના કોક આપશે, કાલ દાઉદ ના આપશે.
દાઉદ ના આપશે.
નમસ્કાર. ગુજરાત રાજ્યની અંદર કોંગ્રેસ પક્ષ અને દુર્ઘટનાઓના પીડિતો દ્વારા જ્યારે ન્યાય યાત્રા ચાલી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ એને કાઉન્ટર કરવા માટે થઈ અને તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. શાળાના બાળકો અને વહીવટી તંત્રનો દુરુપયોગ કરી અને એનો રાજકીય દુરુપયોગ કેવી રીતે થાય, આપણા દેશના મહાન લડવૈયાઓ જે છે એ લડવૈયાઓની બદલે એ લોકો આ પ્રકારના ટી શર્ટ ભારતીય જનતા પાર્ટી શાળાના બાળકોને પહેરાવી રહી છે. શાળાના બાળકોના મગજમાં અને મનમાં મહાત્મા ગાંધી, સરદાર પટેલ, વલ્લભભાઈ એ બધા રાષ્ટ્રીય હીરોને બદલે સાવરકર રાષ્ટ્રીય હીરો બને એ પ્રકારનું દુષ્કૃત્ય ભારતીય જનતા પાર્ટી પડદા પાછળ રહીને કરી રહી છે. આ પ્રકારના કેસરી ટી શર્ટ ચોટીલા તાલુકાની અંદર દસ હજાર જેટલા વેચાયા હોવાની રજૂઆત અમને મળી છે. એવી જ રીતે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ આવા અનેક ટી શર્ટ વેચાયા હોવાની રજૂઆતો છે. દરેક શાળાઓની અંદર ભારતીય જનતા પાર્ટી આ પ્રકારના ટી શર્ટનું વિતરણ કરી અને બાળકોના મનની અંદર આ પ્રકારનો દુષ્પ્રચાર કરી રહ્યા છે. એને અમે વખોડી કાઢીએ છીએ અને ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ, વિનંતીને ચેલેન્જ કરીએ છીએ કે તમારામાં તાકાત હોય તો તમે તમારી તાકાત ઉપર લડો, શાળાના બાળકો ઉપર આ પ્રકારનો અત્યાચાર ન કરો. ધન્યવાદ.
આ તમારા શાળામાં સવાલ પૂછજો તમે. મારો મિત્રો, તમે અહીંયા ડિપાર્ટમેન્ટમાં છો, તમે વિચાર તો કરો, સ્કૂલ ડ્રેસને દબાવી દે અને એક ચોક્કસ સાવરકરના ફોટાવાળા ટી શર્ટ પહેરાવીને મૂકે, એટલે તમે કરવા શું માંગો છો?
સાવરકરના ફોટાવાળા
એનો ડ્રેસ, સ્કૂલનો ડ્રેસ.
આ ગુજરાતમાં ગુજરાતમાં ગાંધી બાપુ, ગુજરાતી ગાંધી બાપુની હત્યા જેણે કરી એના ટી શર્ટ આવડા નાના નાના છોકરાઓને પહેરાવવાનું તમે ચાલુ કરો છો. કોણ છે આચાર્ય અહીંયા? શરમ નથી આવતી તમને? ગાંધીના હત્યામાં સાજિશમાં જે વ્યક્તિ હતો સાવરકર, એના ટી શર્ટ પહેરાવીને તમે છોકરાઓને ફેરવો છો.
પણ આ તો અમને દાતા તરફથી મળ્યા છે.
અરે દાતા, હું કાલ તમને નથુરામ, અરે કાલ તમને નથુરામ ગોડસેનું ટી શર્ટ આપું, કાલ તમને હું દાઉદનું આપું, પહેરાવી દેશો?
રાષ્ટ્ર નેતા છે નથુરામ ગોડસે અહીંયા જ છે.
ચેન્જ કરો, ના ચાલે આવું.
નહીં, ઓલા ચિઠ્ઠી નાખજો ને અમને પ્રશ્નો લખી.
ટી શર્ટ કઢાવી નાખ.
કાલ નથુરામ ગોડસે ના આપશે, કાલ રંગા ને બિલ્લા ના કોક આપશે, કાલ દાઉદ ના આપશે.
ડ્રેસ નહીં, આ ટી શર્ટ બી શર્ટ પૂરો
એટલે આવી રીતના સાવરકરના ટી શર્ટ પહેરાવીને આઝાદીને આઝાદીને બદનામ ના કરો.
અમે તમે ગામ લોકોને ફસાવશો. ગામડાને પેલા પૂછો.
ઇમરાનભાઈ આવી ગયા.
એસએમસી કમિટી ચેન્જ કરી નાખજો.
હા ગોપાલભાઈ, હા હા,
એસએમસી કમિટી નહીં ચાલે. હા, સમજ્યા? એસએમસી કમિટી પેલા પૂછજો.
આ સવાલ
કમિટીને પેલા પૂછજો તમે, કાર્ડ આપે એને ચેન્જ કરી નાખજો.
ગાંધીજી, સરદાર પટેલ, સુભાષ, આપણે બોલો, મહાત્મા ગાંધી જિંદાબાદ, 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 મહાત્મા ગાંધી જિંદાબાદ, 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 ગાંધી બાપુ અમર રહે, અમર રહે, અમર રહે, ગાંધી બાપુ અમર રહે, અમર રહે, મહાત્મા ગાંધી અમર રહે, અમર રહે.
આ સાવરકર કોણ છે?
અરે સરદાર પટેલ ને ભૂલી ગયા, શરમ નથી આવતી? ભૂલી ગયા તમે? શરમ કરો, શરમ કરો.
ચાલો. પુસ્તક.